નથી એટલે એકબીજાને મારવાનો મોકો મળશે.
મજા આવશે.
જેની દાંત જેની ઉપર હોય ને એને ઉતારી લેવાની.
હા હો.
એવું જ છે.
ભગુ,
નહીં.
મમ્મી, ભગુ, Hardik.
Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના વાગી ગયા છે નવ, નવ ને દસ થઈ છે. આપણા બ્લોગની શરૂઆત અત્યારે થઈ છે. આજે પ્રાશિવભાઈ આખી રાત જાગ્યા છે અને અત્યારે જો અહીંયા બેઠા છે. કેટલા સાડા પાંચે સૂતા હતા અને સાડા આઠે જાગ્યા છે. તો એવું છે ને. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને અહીંયા જો પ્રાશિવ, મમ્મી ને પપ્પા ને બધા બેસી ગયા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, એકનો એક સાપ બે વખત કરડે તો ભૂલ સાપને નહીં પણ આપણી છે.
હા, તો જો એકનો એક સાપ બીજી વાર ન કરડવો પડે, બરોબર છે? કેમ નહોતું તો રાત્રે શું થાતું તું? હે છોટું, શું થાતું તું કાનુડાને? પેટમાં દુખતું તું? તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
શરીરમ યદવાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતીશ્વર ગૃહીત્વેતાનિ સંયાતિર વાયુર્ગંધાનિ વાસયાત.
સરસ. આ જો હા, તુંય સંભળાઈ દે, ચાલ.
રાશિ શ્લોક બોલે છે.
હા, પછી બોલો. પણ એમાં પગમાં મોઢા પગ મોઢામાં લઈને કામ બોલે? વ્યવસ્થિત બોલ, સરખું ગીત ગા.
હું હરખું ભાઈ.
ગાતો હરખું. એ ભીસ પડે, એ ઊભું થવું છે હવે. જો અહીંયા ટોયઝનો ઢગલો લઈને બેઠો છે. એક મૂકે ને એક પકડે, એક મૂકે ને એક પકડે. શું કરે છો? ટોયઝથી રમે છો? રાતે શું થતું તું? ટમીમાં દુખતું હતું? ટમી ટમી ક્યાં છે? ટમી ટમીમાં દુખતું હતું?
બહુ દુઃખ કા બેટા બિચારાને.
હે, કેવા મમ્મી બોર જેવા આહુડા પાડે કા?
પછી વીટ આવતી રામ જાણે કેવો રોવે અંદર હાલામાં.
હં, અત્યારે નથી કાંઈ વાંધો. જો
અત્યારે જ વાંધો સાકી ભાઈ ને.
જ જ જ જ જ અરે અરે, પણ લે. પ્રાશિવ, ક્યાં હોવો થયું તું કાનુને? પ્રાશિવને ક્યાં હોવો થયું તું? હે પ્રાશુ? તો જો ઈ તો તો જો ઈ તો રમવામાં છે અને આપણે ચાલો નાસ્તા પાણી કરીને મળીએ. અહીંયા પ્રાશિવ જો એ કેમ થાય છે?
પ્રાશિવ, આજ મમ્મી એકાદશીમાં ગયા રે પપ્પા,
હા, આજે એકાદશી ગયા હતા.
એટલે આજે જો ભાઈ અહીંયા દાદા સાથે આવી ગયા છે.
રમે છે કાશી.
હે ને દીકુ? બપોરનું જમીન ફ્રી થયા, ભડથું રોટલા કર્યા હતા, જમીન તે ફ્રી થયા અને અત્યારે જો દાદા પ્રાશિવને રમાડે છે. અને પછી હવે ભાઈને સુવાની તૈયારી તો થશે, રાતે જાગ્યા છે એટલે પછી સુવડાઈ દેશું, બરાબર ને કાનુ? ના જો હાથી, હાથીને પણ ક્યાં જવું છે? તો કયો પપ્પા બીજું ન્યૂઝમાં શું છે અત્યારે?
ન્યૂઝમાં તો બસ વાયરસનું છે, એવું બધું ચાલ્યા કરે છે.
આ ઓલો વાયરસનું ને એનું બધું તો એવું છે જો ન્યૂઝમાં તો એવું બધું હોય ને. અહીંયા જો ભાઈને નીચે પડી જાશ દીકરા. પ્રાશિવ તો જો રમે છે કાનજી,
કાનજી જો જો.
એને પણ ક્યાં આમ જો ઠેકડા જ મારવા જ નકરા. તો એવું છે ને, તો આપણે મળીએ પછી, મમ્મી આવે ને પછી પાંચ વાગે મમ્મી આવી જશે, પછી મળીએ પાછા. અહીંયા જો મમ્મી છે ને આજે એકાદશીમાં ગયા હતા હે મમ્મી?
હા હો, એકાદશી ગઈ હતી.
તો જો અત્યારે આવ્યા અને પછી આવીને અમારે થોડું કામ હતું એ પતાવ્યું હે ને. અને જો સાંજની રસોઈની તૈયારીમાં ફ્લાવર બટાકાનું શાક કરવાનું છે.
કામ પતી ગયું.
અહીંયા જો પ્રાશિવભાઈ રમે છે. અને છે ને વિડીયો છેલ્લે સુધી જોજો કા મમ્મી આજ સાંજે શું કરવાનું છે આપણે?
આજે રમવાનું છે ને, આજે GAME રમવાની છે.
GAME GAME રમવાની છે એમ. આજે છે ને GAME રમવાના છીએ જોરદારની, બધાને હસી હસીને પેટમાં દુખાઈ દેવાનું છે એવી GAME રમવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે તો જો આપણે સવારના મમ્મી નહોતા એટલે આપણે તો પ્રાશિવને રાખવામાં ને એમાં હોઈએ એટલે કાંઈ શૂટ નહોતું થયું. એટલે અત્યારે આપણે જો ફોન હાથમાં લીધો છે અને સાંજે રમવાની છે GAME. GAME જોવાનું ભૂલતા નહીં, બરાબર ને મમ્મી?
હા હો, GAME એવી રમવી છે ને આજે તો મજા આવશે, મજા આવશે.
બધાને હસાવી દેવા જ કા.
એને
અહીંયા જો બાદશાહ શાહેનશાહ એને છે ને કાં એ અહીંયા આવ્યો, એ ફ્લાવર ઉપાડ્યું, જો નાખી દીધું.
જશે ને નાખી દીધું,
પ્રાશિવ જો ઈ બોલ છે કાંઈ, બોલ્સથી રમાય. તાર બોલ કેમ ગયો? એ બીજું ઉપાડ્યું જો, એ બટેકું કઈ હાથમાં નથી આવતું,
લપટી જાય.
હાથમાં નથી આવતું દીકુ. એ ફ્લાવર આવ્યું. પ્રાશિવ આલે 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 મામા મામા.
તાર સમારવું છે, તું સમાર લે, ચાલ. તો ચાલો આપણે શાક સમારી લઈએ અને સબ્જી રોટી બનાવી નાખીએ, પછી મળીએ. તો સાંજનું જમવા માટે આપણે બેસી ગયા છીએ. સાંજના જમવામાં જો શું લીધું છે, ફ્લાવર બટેકા વટાણાનું શાક, રોટલી, આપણે ચાદુ તો હોય જ તે, મમરા અને મૂ. જો અહીંયા કાનું તે બગાસા ખાય છે, બા જમવા બેસી ગયા છે. બાએ જો ભડથું લીધું છે બપોર.
ચાલો બધા જમવા.
હા જો અહીંયા જો પપ્પા આવી ગયા છે જમવા.
પુલાવ અને શાક ને રોટલી.
આ તો આ તો બધા હારે જ મેળ પડી ગયો હે પપ્પા.
ચાલો બધા જમવા. હા, આજ બધા હારે મેળ આવી ગયો.
જો પપ્પા એક ડીશમાં લીધું. પપ્પાને તમારો કોલ આવે છે. જો હાર્દિક અહીંયા છે. તો હાર્દિક શું કહેતા હતા તમે હમણાં?
આ જો આજ મમરાનો ટેસ્ટ કરવાનો છે, બનાવ્યો છે રોટલી શાક અને સાથે ફરસાણ કહેવાય ને એક પ્રકારનું
બનાવ્યા છે બરાબર ને? હા તો એવું છે. જો મમરા મસ્ત મજાના મમરા, બરાબર ને?
ફરસાણ છે, ફ્રેશ એકદમ.
અને આપણે છે ને વ્લોગ છેલ્લે સુધી જોવાનો છે. શું કરવાનું છે? GAME રમવાની છે. હા, શું કરવાનું?
GAME રમવાની છે, તમે જોતા જાજો શું છે GAME, એ તમને સરપ્રાઈઝ છે.
એટલે <laughs> હા તો જો એટલે વ્લોગ વ્લોગ છે ને છેલ્લે સુધી જોજો. આપણે હમણાં GAME રમવાની છે જમીન પછી, તો GAME રમતી વખતે મળીએ. અહીંયા જો દાદા દીકરો બે મોજમાં આવી ગયા છે. એ દાદાને વાળ ખેંચે છે. દાદાએ જો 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 દાદાએ ઓલો સુવિચાર આપ્યો હતો ને, પેલો મિત્ર એ પૌત્ર ને છેલ્લો મિત્ર એ પૌત્ર. આમ જો બે મસ્તી ચડ્યા.
સાકારિત કર્યો, સાકારિત કર્યો.
હે હા જો જો આમ જો કેવું કરે છે પણ એને મમ્મી પપ્પા જોઈ જાય એટલે પૂરું ને.
પૂરું એને તો પપ્પા આવે ને એટલે તમારે જો જો નો તણ કેવો રોવા માંડે છે.
જો આમ જો ખોટું બહુ લાગી જાય નો તેડે ને એટલે.
જો જો તો જો તો વાળ ખેંચે છે.
આ બધા છે ને GAME રમવા માટે તૈયાર થઈને બેઠા છે કા મમ્મી? જો મમ્મી ને પપ્પા ને અહીંયા મિસ્ટર હાર્દિક છે.
રમી આવો GAME.
અહીંયા જો આપણે બેસી ગયા છીએ, તો આપણે હમણાં GAME રમવાનું ચાલુ કરવી છે. તો કીધું ચાલો આપણે બધા બેઠા હતા, તો એમાં પ્રાશિવ પ્રાશિવ અને દાદા મસ્તીએ ચડ્યા હતા.
જો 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 બેટા, જો
ઘડીક કેમ કે જો જો જો
જો જો જમ્પિંગ કરે, એ એ ઉપડો.
જો
કઈ બાજુ પડ્યા સવારી?
કઈ બાજુ, કઈ બાજુ?
ટાટા.
અહીંયા જો આપણે હેલ્મેટ એ કાઢી રાખ્યું છે, હેલ્મેટ GAME રમવાની છે કા પપ્પા?
હા, હેલ્મેટ કે રમવાની મજા આવશે.
મજા આવશે.
મજા આવશે, કોઈ દેવીમાં નથી, મજા આવશે.
રેમા નથી એટલે એકબીજાને મારવાનો મોકો મળશે. જેની દાંત જેની ઉપર હોય ને એને ઉતારી લેવાની
હા
એવું જ છે, મજા આવશે.
એટલે મજા કોમેડી થાય, મજા આવે.
હા, કોમેડી થાય.
આજો આજો પ્રાશિવ, પ્રાશિવ હાથી આતી હમ જો અહીંયા ઊભો થશે, એ ગયો લે, એ હમણાં ઊભો થશે.
ઊભો થઈ જાઓ. વાંધો નહીં.
બસ હવે મળી ગયું ની શેતરંજી એટલે
પ્રાશિવ જો ઊંચી કરે આખી આ મેટ, એમાં નીચે શું હોય?
બોલે છે, જોઈશે હમણાં.
હા, તો ચાલો મમ્મી પપ્પા આપણે લોકો સ્ટાર્ટ કરશું GAME.
ચાલો સ્ટાર્ટ કરીએ.
હા, રમીએ, મજા આવશે હમણાં.
શું કેવું હાર્દિક,
હા, ચાલો સ્ટાર્ટ કરીએ.
તમને તો મજા આવશે ને? મને મારવાનો મોકો મળશે.
હા, મજા જ આવે ને.
કા મમ્મી?
આમ તો ભરાય નહીં કે છે તો અત્યારે કે છે રમત રમતમાં.
આમ તો મરાય નહીં, એટલે આમાં મારી લવ એમ. જો આ જો ઊભો થાય કે કે આ રમતમાં માર્યું, મેં થોડું સાચું માર્યું છે એમ કરીને માર લે કા.
હા હા,
હાવ.
પછી પપ્પાને માર પડશે, મમ્મી મમ્મી ને હું ને હાર્દિક ને બધા, પછી મમ્મી ને પડશે,
હા,
એ બધાને જ પડે ને પછી બધાના વાર.
બધાના બધાના વારા આવે ને. આ જો રમત કોને કહેવાય ના.
રમત કોને કહેવાય છે પછી
જો ભાઈ, શું મમ્મી બહુ મજા આવે.
એનો એમાં જ આનંદ આવે પછી, એમાં જ આનંદ આવે પછી કે બટા હસવાની મજા આવે ને.
હા,
પ્રાશિવને રાખવાનો, પ્રાશિવને.
પ્રાશિવ નો વારો લેશું.
હે પ્રાચી, હે પ્રાચી, તારે વાર રમવાનું છે બેટા?
ચાલો ને, જો જો જમ્પિંગ ચાલુ કરી. આપણે છે ને હેલ્મેટ GAME રમવાની છે. કા મમ્મી? અહીંયા આગળ ઊભા રહી જાવ બે. બસ, તો હેલ્મેટ GAME રમવાની છે ને, તો આપણે પપ્પાને આગળ બેસાડી દીધા છે. હવે આપણે છે ને પાછળથી આમ ટકલી મારવાની, પછી પપ્પા ઓળખીને બતાવશે કોણે મારી એમ. એટલે હાલો સ્ટાર્ટ કરીએ આપણે. તો ચાલો પપ્પા કહેજો હો.
હા, ભગુ,
નહીં,
મમ્મી, ભગુ, હાર્દિક, ભગુ, હાર્દિક,
સાચું સાચું સાચું, હાર્દિકે મારી હતી. ચાલો આપણે છે ને હાર્દિક નો વારો આવ્યો છે હવે, પપ્પાએ સાચું ગેસ. તો ચાલો આપણે છે ને હેલ્મેટ ગેમમાં છે ને હાર્દિક નો વારો આવી ગયો છે, હાર્દિકને આપણે બેસાડી દીધા છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
મમ્મી, પપ્પા, ભગુ, ભગુ, પપ્પા.
સાચું હતું. હાલો હવે આપણે બે જવી.
તો આપણે ભગુનો વારો આવ્યો છે હવે. ભગુને બેહાડી છે, એને કોનું હાથું પડે છે.
તો મારો વારો આવી ગયો. હાલો પપ્પા, મમ્મી, મમ્મી, હાર્દિક, પપ્પા, મમ્મી.
હા, જોયું
મેં કીધું કે આ બધા ઘાણ નથી કાઢતા.
લાગમાં આવી દીધું એમ.
હાલો મમ્મીને બેહાડ દેવી. ચાલો આપણે મમ્મીને બેસાડી દીધા છે. કાનો ચાલો આપણે મમ્મીને વારો લેવી. એ
હાર્દિક, પપ્પા, ભગુ, હાર્દિક, પપ્પા.
હાર્દિક, પ્રાશિવ, એ ભગુ.
આચું આચું પડી.
હાથ પડે ને.
તો ચાલો ચાલો તમને આ કોમેડી વિડીયો કેવો લાગ્યો એ તમે કમેન્ટ કરજો. અને હા, આ કોમેડી વિડીયો તમને ગમ્યો, લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો,
કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું
બટન દબાવવાનું
ભૂલતા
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 નહીં.
નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય.
નહીં.
Bye bye.
Bye bye.